અમદાવાદ નજીક એર India ની ફ્લાઇટ વન સેવન્ટી વનના દુર્ઘટનાગ્રસ્ત થવાના મામલે સુરતના હવાઈ યાત્રી હિનાબેન કાલરિયાએ પોતાની આપવીતી વર્ણવી હતી. તેઓ આ ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ લંડનથી અમદાવાદ માત્ર દોઢ કલાક પહેલા સુરક્ષિત ઉતર્યા હતા. હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક ક્ષતિઓ હોવાનું જણાવી રહ્યા છે. દુર્ઘટનાથી પોતે ચમત્કારિક રીતે બચ્યા હોવાનું જણાવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા હિનાબેન કાલરિયાએ જણાવ્યું કે તેઓ લંડનથી એર India ની ફ્લાઇટ વન સેવન્ટી ટુમાં સવાર થઈને બપોરે બાર વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા. તેમના ઉતર્યાના માત્ર દોઢ જ કલાકમાં આ ફ્લાઇટ ક્રેશ થઈ, જેના સમાચાર સાંભળીને તેમને આઘાત લાગ્યો હતો. હિનાબેને ફ્લાઇટની ખામીઓ વિશે જણાવ્યું કે લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું. પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા. ત્યારે અમે એર હોસ્ટેસને આ અંગે રજૂઆત કરી ત્યારે તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું અને ટેકનિકલ ખામીને કારણે ડિસ્પ્લે બંધ હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હિનાબેને ઉમેર્યું કે પ્લેન અમદાવાદ લેન્ડિંગ થતું હતું ત્યારે પણ ખખડધજ અવાજ આવતો હતો. જૂની એસટી બસની જેમ પ્લેનમાં લેન્ડ સમયે અવાજ આવતો હતો, જેને કારણે મને ખૂબ જ ડર લાગ્યો હતો. હિનાબેન આ પહેલા અમદાવાદથી ઇજિપ્તની ફ્લાઇટમાં પોતાના પુત્ર અને પતિ સાથે લંડન ગયા હતા. તેમણે ઇજિપ્તની ફ્લાઇટનો અનુભવ વર્ણવતા કહ્યું કે ઇજિપ્તની ફ્લાઇટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર ન લાગ્યો હતો, પરંતુ અમદાવાદની ફ્લાઇટમાં લેન્ડ થતી વખતે મને ખૂબ જ ડર લાગ્યો હતો.
જ્યારે હું લંડનથી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠનું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું. અને ત્યારે મને એવું કંઈક લાગ્યું કે ભાઈ, બે કલાક લેટ કેમ છે? કદાચ હોઈ શકે, લેટ પણ હોઈ શકે પ્લેન. પણ જ્યારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું. ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલને કીધેલું કે ભાઈ, એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ. અને જ્યારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કોઈ કાંઈ જ નહોતું આવતું. મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા, તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો, બધી ડિસ્પ્લે બંધ છે. અને કંઈક અવાજ પણ આવતો હતો. જ્યારે ઉપર ઉપર થયું ને ચાલુ, ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં. કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે. અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં એને લીગલી એવું લાગ્યું હતું કે કાંઈક ને કાંઈક તો આમાં પ્રોબ્લેમ છે જ, કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો. ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા, પ્રાર્થના કરેલી, ભગવાન, હું શાંતિથી ઘરે પહોંચી જાઉં. હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું, તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા. જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં.